જય શ્રી કૃષ્ણ. ગજાનંદ ગણપતિ મહારાજના ચરણોમાં નમન કરી અને આજના વિડીયાની શરૂઆત કરું છું. તો આજના વિડીયાની અંદર અમે ગજાનંદ ગણપતિ મહારાજને જે છપ્પન ભોગ અર્પણ કર્યો હતો એના તમને દર્શન કરાવીશ અને ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજના છપ્પન ભોગના દર્શન ચાલતા હતા ત્યારે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ સાક્ષાત જાણે છપ્પન ભોગ જમવા આવ્યા હોય એવું સુંદર દ્રશ્ય શરણાચાણું હતું. અને અતિ ભારે વરસાદની વચ્ચે અમે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની છપ્પન ભોગની આરતી કરેલી, એ તમને હું અત્યારે વિડીયામાં બતાવીશ. તો ભક્તજનો, ખાસ વિનંતી છે કે વિડીયાને પૂરો જોજો. ગજાનંદ ગણપતિ મહારાજને છપ્પન ભોગ જે અર્પણ કરવામાં આવ્યો છે એનું આપણા શાસ્ત્રોમાં ખૂબ ઊંચેરું મહાત્મ છે. જે પણ કોઈ ભગવાનના ભક્તો ભગવાનના છપ્પન ભોગના દર્શન કરે છે એને કોઈને પણ આ પૃથ્વી લોક ઉપર ચોરાસી લાખ જે યોનિઓ છે એમાં ભટકવું પડતું નથી અને પ્રભુના આશીર્વાદથી એ જીવાત્મા ભગવાનના ચરણને પામે છે. તો ચાલો હવે આપણે છપ્પન ભોગની આરતી કરીએ.
આરતી રે આરતી મહાદેવ કી આરતી. અરે આરતી રે આરતી વિશ્વનાથ કી આરતી. હે ઢોલ નગારાને નોબતુર બાજે, ચૌદ ભુવનમાં નાદ રે ગાજે. મહાદેવ વિશ્વનાથ, મહાદેવ વિશ્વનાથ, મહાદેવ વિશ્વનાથ, મહાદેવ વિશ્વનાથ. ઢોલ નગારાને નોબતુર બાજે, ચૌદ ભુવનમાં નાદ રે ગાજે.
આરતી મહાદેવ કી આરતી.
અન્નકૂટની આરતીને સમયે ખૂબ જ વરસાદ અત્યારે વરસી રહ્યો છે. જો તમને આ દ્રશ્યની અંદર દેખાતું પણ હશે, પાછળ ખૂબ જ વરસાદ વરસે છે અને ભક્તજનો પલળતા પલળતા ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજની આરતીના દર્શન કરી રહ્યા છે. તો આજે ખરેખર ભગવાનની ખૂબ કૃપા થઈ ગઈ કે અન્નકૂટને સમયે ખૂબ જ જોરદાર વરસાદ આવ્યો અને ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજ સાક્ષાત અમારા અન્નકૂટને જમવા આવ્યા હોય એવું જ અમને લાગે છે.
ભોળે ભવાની સંગ શિવજી રે સોહે. ભોલે બાબા બેઠે કૈલાસ કે મોરે. મહાદેવ વિશ્વનાથ મહાદેવ મહાદેવ વિશ્વનાથ મહાદેવ વિશ્વનાથ. ભોળે ભવાની સંગ શિવજી રે તો મહાદેવ વિશ્વનાથ મહાદેવ વિશ્વનાથ મહાદેવ વિશ્વનાથ મહાદેવ. ઢોલે નગારા મોરનો બજવારે, ચૌદ ભુવન में નાદ ગાજે. ચણ હર જાત સહાય, ચણ હર જાત સહાય, હોજી રે મેરે વિશ્વનાથ કી આરતી. આરતી રે આરતી મહાદેવ કી આરતી. એ આરતી રે આરતી વિશ્વનાથ કી આરતી. ભોલે બાબા કી ફૌજ કરે હમેશા મોજ.
ભોળી ભવાની સંગ શિવજી રે સોહે. ભોલે બાબા પેટે કૈલાસ કે મોહે.
હવે છેલ્લે આપણે ખાસ બધા ભક્તજનોને વિનંતી કરવાની છે કે તમે છે ને વિડીયોને પૂરો જોજો અને વિડીયાને લાઈક કરજો, શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હવે વિડીયોની અંદર હું તમને ગજાનંદ ગણપતિ મહારાજના છપ્પન ભોગની જે અમે તૈયારી કરી એ અત્યારે તમને બતાવી રહી છું. છપ્પન ભોગની અંદર અમે જે કંઈ વસ્તુ ઘરે બનાવી શકાય એવી બધી ઘરે બનાવી હતી અને અમુક વસ્તુ છે એ ભગવાન માટે બહારથી મંગાવી હતી, મીઠાઈને એવું બધું મંગાવ્યું હતું. તો ખૂબ આનંદની વાત છે કે અમે અત્યારે ભગવાન ગજાનંદ ગણપતિ મહારાજને એકસો ને અગિયાર વસ્તુ અર્પણ કરી હતી, એના હું તમને દર્શન કરાવતી હતી. તો ખાસ વિનંતી છે ભક્તો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયાને જોવાનું ભૂલતા નહીં. હવે આપણે ગજાનંદ ગણપતિ મહારાજના સાનિધ્યમાં સત્યનારાયણ ભગવાનની જે કથા કરી એ કથાનો વિડીયો બતાવીશ, તો એ પણ તમે જોજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
મહાદેવ વિશ્વનાથ મહાદેવ વિશ્વનાથ મહાદેવ.